ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ચોમાસાની મોસમમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવેલી હાથમતી નદીનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે.
ચોમાસાની મોસમમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવેલી હાથમતી નદીનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. પીપલોદી વિસ્તારમાં નદીએ જે મનમોહક દ્રશ્યો સર્જાય છે એ અત્યંત આકર્ષક છે. ભારે વરસાદને કારણે નદી બંને કાંઠે છલકાઈ રહી છે અને લીલી હરિયાળી વચ્ચેથી વહેતા પાણીએ પીપલોદી પાસેના કોતરમાં એક સુંદર વોટરફ્લોનું સ્વરૂપ ધારણ કર્યું છે. આ કુદરતી સૌંદર્યનો ડ્રોન વિડીયો સામે આવ્યો છે. ડ્રોન દ્વારા લેવાયેલા આ આકાશી દ્રશ્યોમાં પીપલોદીના આ વોટરફ્લોની ભવ્યતા અને એની આસપાસની પ્રકૃતિની સુંદરતા સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. વિડીયોમાં હાથમતી નદીની પ્રાકૃતિક સુંદરતા અને એની આસપાસના વિસ્તારની લીલીછમ હરિયાળીનો એક અનોખો અને વિહંગમ નજારો રજૂ થાય છે, જે દર્શકોને મંત્રમુગ્ધ કરી દે એવો છે. આ દ્રશ્યોએ પ્રકૃતિ પ્રેમીઓ અને પ્રવાસીઓ માટે એક નવું આકર્ષણ ઊભું કર્યું છે. વરસાદને કારણે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક યથાવત છે. હાથમતી જળાશય 100% ભરાઈ ગયું છે, જેમાં 5425 ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે. હાથમતી પિકઅપ વિયર સતત ચોથા દિવસે ઓવરફ્લો થઈ રહ્યો છે. ગુહાઈ જળાશય 94.69% ભરાયું છે, જો કે હાલમાં એમાં પાણીની આવક બંધ છે. હરણાવ જળાશય 96.31% ભરાયું છે, જેમાં 235 ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે. Kalpesh Patel, S24 news, Sabarkantha.